તો શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે ભાઈ, અહીંયા બધી લેન્ડ છે ને ભાઈ મંદિર છે ઠેઠ આમ તો.
લગીન ઠેઠ લાઈન છે દર્શન કરવામાં.
આ છે ભાઈ સૌથી મોટું ભોજનાલય. એટલું બધું ગજબનું ભાઈ અત્યારે પબ્લિક છે ને અત્યારે દાળ ભાત છે, રસ છે, શાક છે. તો ભાઈ 30,000ની કિંમત છે અને મૂર્તિ 8500 એટલે 8,500 રૂપિયા. અને આની કિંમત શું છે? એની કિંમત છે ભાઈ 1,60,000 રૂપિયા છે. કિંગ ઓફ સાળંગપુર કષ્ટભંજન હનુમાન દાદા. જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં, તમે પણ મજામાં? નવા બ્લોગ રહેશે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ આવી ગયા છે ભાઈ સાળંગપુર છે, કષ્ટભંજન હનુમાન દાદાનું સરસ મજાનું મંદિર છે. આપણે દર્શન કરવા આવી ગયા છે આપણા ફૂલ ફેમિલી સાથે, મુકેશભાઈ ને એની સાથે. પાછું ભાઈ ટ્રાફિક જો ગરદી ભાઈ ગજબનો, એટલે ગજબની ગરદી છે. તો શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે ભાઈ. તો આપણે પહોંચી ગયા છે ને, આજ રવિવાર છે તો ભાઈ ટ્રાફિક જો એટલું બધું ગજબનું, ઠેઠ અહીંયા બધી લેન્ડ છે ને ભાઈ મંદિર છે ઠેઠ આમ જો નાથી ઠેઠથી ભાઈ અહીંયા બધી લેન્ડ છે. તો ભાઈ બહુ ટ્રાફિક છે એટલું બધું છે ને કે વાત પૂછે ને, રવિવાર છે તોય તે અમારા ફૂલ ફેમિલી છે, મુકેશભાઈ ને અમારા પાયલબેન ને અમારા મેડમ ને બધા ઊભા છે અહીંયા જો, કારણ કે થાકી ગયા ને ભાઈ, થાકડો લાગી ગયો છે, કારણ કે ભાઈ 4 સવારી હતા, 3 સવારી હતા અને ભાઈ વરસાદ ચાલુ હતો, એવું બધું હતું. હવે ભાઈ પહોંચી ગયા છે કષ્ટભંજન હનુમાન દાદા.
દર્શનમાં તો લાઈન આવી લગીન છે. આમ જો દર્શન કરવા ક્યાં જાવ? ઓનલાઈન કે ક્યાં જાવ?
તો ભાઈ લાઈન તો જો દર્શનની ભાઈ ગરદી તો જો પબ્લિક થઈ ગયું છે, આવું બધું છે. તો ચાલો હમણાં તમને બતાવશું બધું, તો વિડીયામાં બન્યા રહેજો.
ઠેઠ ગેટ લગીન છે
હજારોની સંખ્યામાં ભાઈ પબ્લિક શ્રદ્ધાળુ બધા દર્શન કરવા આવ્યા છે. તો બધે લાઈન તો જોવો છો
લાઈન, ક્યાં લગીન ઠેઠ લાઈન છે દર્શન કરવામાં. પબ્લિક જ એટલું છે. આપણે છોકરાને લઈને જવાય નહીં ના દર્શન કરવા, એટલું પબ્લિક છે.
ભાઈ, ગજબનું પબ્લિક.
કાપડે છોકરાને તેડે નો પાર આવે એટલી બધી લાઈન છે, એટલે થાકી જાય તો દર્શન ઓનલાઈન એમ કરી લઈશું દર્શન.
હા ભાઈ બહુ, હા હા.
કાપડે
તો ભાઈ છોકરા આવે છે એટલે લાઈનમાં ઉભા રહીને તકલીફ પડે એવું બધું છે ને. પછી હમણાં ઘડીક રહીને ભાઈ ગરદી ઓછી થાય પછી તમને દર્શન કરાવશું અંદર જઈને જ તે.
કેટલું પબ્લિક જાય છે આમ જો.
શું કહો હો પાયલબેન, કેમ બધા પબ્લિક ભાગ્યું?
ડેલો ખુલ્લો ને એટલે દર્શન કરવા ભાઈ પબ્લિક.
આ બધી લાઈન હતી, વહી ગઈ કા?
હા, બધી લાઈન થી વહી ગઈ, પણ આપણે છોકરા વાળાને જવાય નહીં એવું છે તારે.
વાર લાગે આપણે.
હા, વાર લાગે ને તેડીને તો થાકી જાય આપણે.
તમને સૌથી મોટા મોટું ભોજનાલય બતાવી, કારણ કે હજારોની સંખ્યામાં ભાઈ પબ્લિક હોય ને તોય જમી લેશે અહીંયા, કારણ કે સરસ મજાની સુવિધા છે. ડાઇનિંગ ટેબલ છે ભાઈ, સરસ મજાની પ્રસાદી હોય છે, એવું બધું હોય છે. તો ભાઈ સરસ મજાનું ભોજનાલય બનાવેલું છે, તો ગમે એટલું પબ્લિક હોય ને તોય જમી લેશે. તો ભાઈ છે જો, તો ભાઈ આ છે ભાઈ સૌથી મોટું ભોજનાલય. ગમે એટલું પબ્લિક હોય ને તો બેઠા બેઠા નિરાતે બેઠા બેઠા જમી શકે એવું છે. પ્રસાદી લઈએ કે એવું પ્રસાદી લેવા જવાનું.
અમે તે સાળંગપુર આવ્યા છીએ તો દાદાની પ્રસાદી લેવા જાય છે કા પરે?
હા હા, ને હજી પબ્લિક જો બધું આવે જ છે ભાઈ, જો ગજબનું. તો આ બધું ડેકોરેશન કરેલું છે, પણ વરસાદના માહોલના હિસાબે બધું કાઢી નાખ્યું લાગે છે.
અહીંયાથી આવ્યો દાદાની પ્રસાદી લીધા વિના જવાય? પ્રસાદી લઈ જ લેવાની હોય ને દાદાની.
હા હા, તો ભાઈ અહીંયા ઠેઠ આવ્યા છે તો ભાઈ પ્રસાદી તો લેવી જ પડે ને, કારણ કે હવે અહીંયા આવ્યા છે એટલે પ્રસાદી લીધા વિના કેમ જવું? તો ભાઈ જે ન ચડી શકતા એની માટે લિફ્ટ પણ છે, દાદરા એટલે સરસ મજાની સુવિધા છે. વેટિંગમાં ઊભા છે. તમારા મેડમ ને મુકેશભાઈ ને બધા જો લિફ્ટમાં બેસીને દાદરા ચડી ગયા છે. જો લિફ્ટમાં ચડીને વહી આવ્યા. જો આમ બે દાદરા ચડ્યા, મજા આવી લિફ્ટમાં. આ જો ઠેકડા મારો. દાદાની પ્રસાદી લઈ લીધી છે, કારણ કે હવે પ્રસાદી લેવા બેસી ગયા છે, કારણ કે અવાજ બહુ આવે છે એટલે સંભળાય છે નહીં. તો ભાઈ દાદાની પ્રસાદી છે ભાઈ, દાળ ભાત છે, રસ છે, શાક છે, રોટલી ને એવું બધું છે. બધા અમારા દેવાંશી બેને ચાલુ કરી દીધું છે ને અમારા મુકેશભાઈ ની બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. હા હા, તો ભાઈ ચાલો હવે પ્રસાદી છે ને, પ્રસાદી લઈ લઈએ થોડો વિડીયોમાં બનાવી રહેજો. ભાઈ આપણે મોલમાં આવી ગયા છે, ભાઈ મોલમાં આવી ગયા છે, સરસ મજાની વસ્તુ વેચાય છે ને આ મૂર્તિની ભાઈ ઘણી વસ્તુ ભાઈ સારી સારી વેચાય છે, તમને દેખાડવી. તો ભાઈ જો આ છે મૂર્તિની કિંમત, કિંગ ઓફ સાળંગપુર ભાઈ 30,000ની કિંમત છે અને મૂર્તિની કિંમત છે. આપણે પાછળની સાઈડ ભાઈ મૂર્તિ છે ને, કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાનું, તે ભાઈ મૂર્તિ છે. તો હા,
શું ખરીદી કરશો એમ? ખરીદીમાં શું કરવાનું હોય? કઈ ખરીદી તો કરવાની નથી, પણ ગમશે તો કરશું એવું છે.
છે કેવું છે, ગમશે તો લેશે.
હા, ગમશે તો લેશું, તો બતાવશું કા પડે?
હા હા હા
તો જોશું ખરા જ તે. એમાં બધે હનુમાન દાદાની મૂર્તિ છે બહુ મસ્ત, આમ જાત જાતની મૂર્તિ છે ડિઝાઇન વાળી કા પડે?
હા, તો આની કિંમત છે ભાઈ 8500, એટલે 8,500 રૂપિયા. આની કિંમત શું છે કિંમત તો નથી ખબર, પણ સરસ મજાની મૂર્તિ છે. હનુમાન દાદાના ફોટા ભાઈ જે સાઈઝમાં જોતા હોય એની સાઈઝમાં તમને ફોટા મળી રહેશે.
1,60,000ની ભાઈ મૂર્તિ છે. તો આ રીતના જે મંદિરની અંદર છે ને એ મૂર્તિ છે. તો અહીંયા એની કિંમત છે ભાઈ 1,60,000 રૂપિયા છે. એટલામાંથી કિંમત સહિત મારેલી 700 રૂપિયા, 1400 રૂપિયા, ઓલા પણ 800 રૂપિયા, આની 1,60,000. ચાલો ભાઈ તડકો બહુ છે ભાઈ, એટલે ગજબની ગજબની ગરમી છે એવું બધું છે. એટલે ગજબની વાદળા હતા ભાઈ, અત્યારે તડકો થઈ ગયો છે. તો અત્યારે આવી ગયા છે ભાઈ ગાર્ડનમાં આવી ગયા છે. તો સરસ મજાના ભાઈ આ સ્વામિનારાયણ અતિથિ ભવન છે. અને હવે આવી ગયા છે કિંગ ઓફ સાળંગપુર. તો આપણે ઓલા મૂર્તિના દર્શન નજીકથી કરાવવાના છે ને ભાઈ અત્યારે ગાર્ડનમાં છે. તો બધા ગાર્ડનમાં જો તડકાના બધા સૈયા જ બેઠા છે, કારણ કે બફારો એવો છે ને ભાઈ, તડકો એવો છે ને, એવું બધું છે.
અમે તડકાના રખડવી છે ને બધા અહીંયા બેઠા છે ને અમે અને પાયલબેન રખડવી છે તડકાના. બોલો મજા આવી આવી કા?
અમને બેને બહુ મજા આવે.
તમને બેન તડકો જ નથી લાગતો એવું લાગે છે.
હા, અમને એમાં છોકરા ન હોત ને તો બહુ મજા આવત કા છોકરા હેરાન થોડાક વધારે કરે છે.
તડકો અમને બેન નથી લાગતો, તમને તડકો લાગે છે? હા કા ને ટેણિયા જો મુકેશભાઈ ટેણિયા રાખે છે અમે.
તો
એટલે એના છોકરા
મુકેશભાઈ દાસ બાળ મંદિરના લઈને બેઠા છે.
મુકેશભાઈ કે અમે છુટ્ટી તમને બેન કે અમે બાળ મંદિર સંભાળી દે, બાળ મંદિર સંભાળે છે.
કે તમારે શોર્ટ વિડીયો બનાવો, લોંગ વિડીયો બનાવો, બે પાયલ તમારે જી કરવું એ કરો.
શૂટિંગ ઉતારે છે.
તો ભાઈ આ રીતના ભાઈ અત્યારે એન્જોય હાલે છે ફૂલ ગાર્ડનમાં, ફૂલ એન્જોય છે ભાઈ. આવું ભાઈ છે ને ક્યારેક જ આવી એન્જોય થાય, કારણ કે ભાઈ એન્જોય માણવી હોય ને તો ભાઈ કિંગ ઓફ સાળંગપુર છે, સાળંગપુર હનુમાન દાદાના મંદિરે ભાઈ આવો દર્શન કરો, સરસ મજાનું મંદિર છે ને ભાઈ આવી ફેમિલી સાથે એન્જોય ભાઈ મજા આવે, સમજાય? એકલા એકલા આવું કરતા ભાઈ ફેમિલી સાથે મજા આવે. ને અમારે તો ભાઈ આંખની ઓળખાણ નથી, આ રીતના યુટ્યુબર, આ એક ભાવનગરના યુટ્યુબર જ છે ને અત્યારે આપણે યારે આવ્યા છે ને આપણે દર્શન કરવા સાળંગપુર લાવ્યા છે મુકેશભાઈને ને એને, તો એની હારે ભાઈ આનંદ આવ્યો, મજા આવી. ને ખાસ કરીને કે મુકેશ પાયલ બ્લોગવાળાને ભાઈ સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સપોર્ટ કરજો, મારા વાળા સપોર્ટની જરૂર છે. તો અત્યારે જો ફૂલ ફેમિલી સાથે ભાઈ મજા આવે છે આનંદ કરવાની, પણ તડકો બહુ છે એવું બધું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ભાઈ આપણે આવી ગયા છે ભાઈ કિંગ ઓફ સાળંગપુર, જે સરસ મજાની ભાઈ કષ્ટભંજન હનુમાન દાદાની મૂર્તિ છે, જે કિંગ ઓફ સાળંગપુર કહેવાય. તો ભાઈ સરસ મજાની મૂર્તિ છે, તો ચાલો તમને દર્શન કરાવું. તો ભાઈ આગળથી દર્શન કરો, હમણાં જઈએ ઓરે નજીકથી ફોટા શૂટ કરવાનું છે. અત્યારે ભાઈ ફોટા શૂટ હાલે છે અહીંયા તો અમારે. આ તમારા પાયલબેન બધું શીખવાડે છે જો, તો આ રીતના ફોટા શૂટ હાલે છે અહીંયા. ને ભાઈ અહીંયા જો કિંગ ઓફ સાળંગપુર કષ્ટભંજન હનુમાન દાદા, આમાં દેવાંશીબેનને મજા આવે છે. કેવો તડકો છે,
કે સાયા વ્યા જાય, તડકો બહુ લાગ્યો, બહુ તડકો છે.
કેવો તડકો છે.
આ તો પાણી છે આમ જોતા જે આવ્યા ભેગું પાણી માંગી લીધું, બોલો એટલો તડકો છે બાપા.
તો ભાઈ તડકો તો તડકો છે ફૂલ, તોય પણ પબ્લિક જો દર્શન બધા કરવા આવે છે, શ્રદ્ધાળુ બધા દર્શન કરવા આવે છે. ઓલા પણ ફોટા શૂટ ને એવું હાલે છે. તો આ બધું છે. ભાઈ તડકો ગજબનો એટલે ગજબનો છે, આખો બદલી ગયો છે અંદર તડકાનો, એટલી બધી ગરમી અને તડકો છે. તો ગરદીના હિસાબે ભાઈ દર્શન ન કરે, કારણ કે ઓનલાઈન જ તમારે દર્શન કરવા પડે, સમજ્યા? કારણ કે આવ્યા ને એટલે તાર ટ્રાફિક એટલું બધું હતું ને કે દર્શન કરવાનું ઓલું જ ન રહ્યું, સમજ્યા? પછી તો ભાઈ પ્રસાદી લેવા વહી ગયા, એવું બધું હતું ને. હવે ભાઈ મંદિર ખુલે ભાઈ 4 વાગે ભાઈ ખુલે છે, તો 4 વાગ્યા સુધી ભાઈ વેટિંગ કરાય એવું નથી, કારણ કે ગરમી છે, એવું બધું છે, સમજ્યા? આ બ્લોક એન્ડ આપી દઈ અને એક જય કષ્ટભંજન હનુમાન દાદાની ભાઈ કોમેન્ટ કરી નાખજો, જય શ્રી રામની કોમેન્ટ એક કરી નાખજો, હનુમાન દાદાની કોમેન્ટ કરી નાખજો ફરજિયાત. ને હાલો બ્લોગને એન્ડ આપી દઈએ. અમારો વિડીયો ગમે હોય તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે, ત્યાં બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.